રાજ્ય સરકાર દ્વારા સરસ્વતી સાધના સાયકલ યોજના અંતર્ગત ધોરણ નવ અને દસની વિદ્યાર્થીનીઓને અપાતી સાયકલનો મોટો જથ્થો અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કસાણા ઉત્તર બુનિયાદી સ્કૂલના મેદાનમાંથી મળી આવી હોવાનું સામે આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા ધોરણ નવ અને દસની આદિવાસી અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગની વિદ્યાર્થીનીઓને સમયસર શાળાએ જઈ શકે તે માટે સરસ્વતી સાધના સાયકલ યોજના અમલી બનાવી છે, જે અંતર્ગત ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરતી દરેક આદિવાસી અને બક્ષીપંચ વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન સાયકલો અપાતી હોય છે. એ સાયકલોનો મોટો જથ્થો મેઘરજ તાલુકાના અંતરિયાળ કસાણા ગામે આવેલ વિશ્વ વત્સલ ઉત્તર બુનિયાદી સ્કૂલના મેદાનમાંથી વરસતા વરસાદમાં પલળતી હાલતમાં લગભગ સાતસોથી આઠસો સાયકલો મળી આવી છે. ત્યારે ગ્રાઉન્ડ ઝીરોથી પડી રહેલ હાલતમાં સાયકલોનો રિપોર્ટ મેળવાયો હતો. તો સમગ્ર બાબતને લઈને વિશ્વ વત્સલ ઉત્તર બુનિયાદી શાળાના કર્મચારીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આદિજાતિ કમિશનરની કચેરી દ્વારા છેલ્લા આ છ માસથી આ સાયકલો પડી રહી છે. તેઓએ સાયકલો મૂકવા માટે મંજૂરી માંગી હતી. એ સિવાય આ સાયકલો કોને આપવાની છે, કોની છે એ બાબતે કોઈ જાણતા નથી એમ તેમણે જણાવ્યું હતું. ત્યારે છ મહિનાથી પ્રવેશ ઉત્સવ બે હજાર ત્રેવીસની સાયકલો પડી રહી છે, ત્યારે હાલ બે હજાર ચોવીસનો પ્રવેશ ઉત્સવ પણ પૂર્ણ થઈ ગયો છે. ત્યારે આટલા મોટા જથ્થામાં સાયકલોને લઈને અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે સરકારી તંત્ર આ બાબતે તપાસ કરાવે એ જરૂરી બન્યું છે.
હું પ્રવીણભાઈ પરમાર, સેવા મંડળ મેઘરજ ઓફિસના ક્લાર્ક બોલું છું. અમારી સંસ્થાના કેમ્પસમાં વિશ્વવત્સલ વિદ્યાલય ખાતે સરકારી સરસ્વતી સાધના યોજના હેઠળની સાયકલો આશરે સાતસો આઠસો નંગ અહીં ઉતારવામાં આવેલ છે, જેના માટે જે તે ખાતાવાળાએ જગ્યા માગતા અમોએ વિના ભાડે આપેલ છે. અને સાયકલો લગભગ છેલ્લા છ માસથી તૈયાર થઈ ગયેલ હોવા છતાં તેનું વિતરણ કરવામાં આવેલ નથી, જેથી અમોએ જે તે ઓફિસને જાણ કરતો હજુ સુધી તેનું વિતરણ કરવામાં આવેલ નથી. તે એક પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.